નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલેજ નગરમાં તારીખ 24/3/2025ના રોજ પાલૅજ ચેરીટેબલ ટ્રસ્ટ થકી પાલેજ ગામની મુસ્લિમ વિધવા માતા બહેનોને ઈદના કપડાનું વિતરણ સલીમભાઈ વકીલ, જગદીશભાઈ વસાવા, પારૂલબેન પરમાર, ડાહ્યાભાઈ ઠાકોર, લાલાભાઈ પરમાર તથા સાયરાબેન દિવાનના હસ્તે કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં પાલેજ ગામની 100થી વધુ મુસ્લિમ વિધવા માતા બહેનોએ ભાગ લીધેલો અને જે 50થી વધુ વિધવા માતા બહેનો બાકી રહી ગયેલ છે તેઓને હવે પછી ઈદના કપડાનું વિતરણ સલીમભાઈ વકીલના ઘરેથી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સલીમભાઈ વકીલનું આ ટ્રસ્ટ અને 2015થી પાલેજ ગામના વિધવાઓને સમયાંતરે મદદ કરતું આવેલું છે અને કરતું રહેશે એવું સલીમભાઈ વકીલ એક યાદીમાં જણાવે છે. Patvi Gujarati News reporter માંચ મોહસીન કારા.